નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. આઈ7 ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છ જિલ્લાના લખપત તાલુકાના દયાપરમાંથી. જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે દયાપરમાં ભારતીય જનતા પાર્ટીની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદભાઈ, ભરતભાઈ સોમજીયાણી, મુળજીભાઈ ગઢવી, નરેશભાઈ મહેશ્વરી, પરેશભાઈ ભાનુશાલી તેમજ લખપત તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ વત્સલજી મોડજી તુવર, રાજુભાઈ સરદારભાઈ, વસંતભાઈ પટેલ, તુલસીભાઈ પારસિયા, પરસોત્તમભાઈ વાડિયા, ભવાનભાઈ લીબાણી, પુનિતભાઈ ગૌસ્વામી, જસુભાઈ જાડેજા, ભવાનભાઈ લીબાણી, જીતેન્દ્રભાઈ કોટક, વિક્રમસિંહ સોઢા, નીતિનભાઈ પટેલ, પ્રફુલભાઈ સોની, હિંમતભાઈ શાહ, પ્રફુલભાઈ પટેલ અને મહિલા મોરચાની બહેનો ખાસ હાજર રહ્યા હતા. જેમાં રેખાબેન લીબાણી, પુષ્પાબેન લીબાણી, હેમલતાબેન સોની તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાના મત વિસ્તારના અલગ અલગ ગામડાઓમાં જઈને ખાસ બેઠક યોજવી અને જૂના કાર્યકર્તાઓને સાથે રાખીને કામ કરવાની તાકીદ કરી હતી. રિપોર્ટર દર્શન સોની, દયાપર, કચ્છ. વધુ સમાચાર જોતા રહો આઈ7 ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.